હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 7 સોલર ઘરની સંપૂર્ણ સમજ મેળવશું. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ 7 સોલર ઘરની સમજ. તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ કે ફળિયામાં કેટલા ઘરે સૌર પેનલ લગાવેલ છે તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લો. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતો ચર્ચા કરી નોંધ કરો. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડલ તૈયાર કરો. મોડલની રીત ટૂંકમાં વર્ણવો. અમારા ગામમાં 20 જેટલા મકાનોમાં સોલાર પેનલ લગાડેલી છે. સૌર ઉર્જાના ફાયદા: સૌર ઉર્જાના ઉપયોગથી પ્રદૂષણ ઘટે છે. સૌર ઉર્જાના ઉપયોગથી વીજળી બિલ ઓછું આવે છે. સૌર ઉર્જાનો ઉપયોગ વધતા નવી રોજગારીની તકોનું સર્જન થયું છે. નિભાવણી: સોલાર પેનલ પર ધૂળ કે અન્ય કચરો જમા ન થાય તે માટે નિયમિત સફાઈ કરવી જોઈએ. પાણીના ફુવારા અથવા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરીને પેનલ્સને સાફ કરવી જોઈએ. ઇન્વર્ટરની નિયમિત સફાઈ કરવી અને ફિલ્ટર સમયાંતરે બદલવા જોઈએ. દર વર્ષે એકવાર સોલાર ઇન્સ્ટોલર દ્વારા તમારી સિસ્ટમનું નિરીક્ષણ કરાવવું જોઈએ. ફિટિંગ ખર્ચ: 5 kW solar panel માટે અંદાજિત ફિટિંગ ખર્ચ નીચે મુજબ છે. મોનોક્રિસ્ટલાઇન પેનલ રૂપિયા 2 લાખ, ઓફ ગ્રીડ ઇન્વર્ટર 50,000, structure and installation ખર્ચ 70,000, વાયરિંગ અને અન્ય હાર્ડવેર 20,000. કુલ ખર્ચ 3.4 લાખ. લાઇટ બિલની બચત: ધારો કે માસિક લાઇટ રૂપિયા 1200 રૂપિયા આવે છે. સોલાર પેનલ દ્વારા જરૂરિયાતની 70% વીજળી ઉત્પન્ન થાય છે. આનો અર્થ એ થયો કે તમારે હવે દર મહિને 360 ગ્રીડમાંથી ખરીદવાની જરૂર પડશે. આ રીતે તમે દર મહિને 840 બચાવી શકો છો. સૌર ઉર્જા મોડલ બનાવવાની રીત. સાધનો: Solar panel, rechargeable battery, charge controller, inverter, wire અને કનેક્શન, એલઈડી લાઇટ. બનાવવાની રીત: સૌપ્રથમ સોલાર પેનલને ચાર્જ કંટ્રોલર સાથે જોડો. ત્યારબાદ ચાર્જ કંટ્રોલરને બેટરી સાથે જોડો, જેથી બેટરી ચાર્જ થઈ શકે. ત્યારબાદ બેટરીના ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. ત્યારબાદ એલઈડી લાઇટને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરો. ત્યારબાદ પેનલને સૂર્યપ્રકાશમાં ચાર્જ થવા દો. બેટરી ચાર્જ થયા પછી એલઈડી લાઇટ શરૂ કરી તપાસો કે તે બરોબર ચાલે છે કે કેમ.
આવી રીતે આપણે સૌર ઉર્જા સંચાલિત મોડલ બનાવી શકીએ.
આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.